અસલામ વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગુજરાતીમાં આપણી જે શરત નવલિકા ચાલીએ છીએ એના અંત તરફ જઈશું. આપણે અત્યાર સુધી જોઈ ગયા કે મિજબાનીમાં ભેગા થયેલા બુદ્ધિજીવીઓમાંથી યજમાન બેંક માલિક અને યુવાન વકીલ વચ્ચે શરત લાગી જાય છે. 25 વર્ષનો યુવાન વકીલ પોતાની જિંદગીના અમૂલ્ય 15 વર્ષો એકાંતવાસમાં ગાળવા માટેની શરત મંજૂર કરી લે છે. સજાના શરત પ્રમાણે એની સજા છે એ ઘણી જ કઠિન છે, છતાં આ યુવાન વકીલ જે છે એ ચેલેન્જનો સ્વીકાર કરી લે છે. હવે આપણે જોવાનું છે કે જેલવાસ દરમિયાન યુવાન વકીલ જે છે એ શું કરે છે, કેવી રીતે પોતાનો સમય પસાર કરે છે. જેલવાસનો પ્રથમ વર્ષ દરમિયાન તો વકીલ કેદીને એકલતા લાગે છે, પરંતુ ધીમે ધીમે એ વાંચન તરફ વળી જાય છે. એણે અનેક પ્રસિદ્ધ પ્રાચીન ગ્રંથો જે છે એનું વાંચન કર્યું. સંગીતના સાધનો લઈ ગયો તો આપણને ખબર, એટલે સંગીતની મોજ માણી અને બીજું એક કાર્ય કે કલાકો સુધી એ લખ્યા કરતો. આ રીતે એણે 5 વર્ષ આમાં ગાળ્યા. એક વર્ષ તો એકાંતમાં કાઢ્યો, એકલતામાં. પછીના જે 4 વર્ષો છે એ દરમિયાન એણે અનેક ગ્રંથોનું વાંચન કર્યું, સંગીતની મજા લીધી અને લખાણ કર્યું. છઠ્ઠું વર્ષ બેસે છે, કેદી જુદી જુદી ભાષાઓનો અભ્યાસ કર્યો. પોતે તો જે જ ભાષા, પણ બીજી અન્ય ભાષાઓનો અભ્યાસ કર્યો. તત્વજ્ઞાન અને ઇતિહાસનો અભ્યાસ કરે છે. એ પછીના જે 4 વર્ષો છે એણે 600 જેટલા મોટા મોટા પુસ્તકો વાંચી કાઢ્યા. 10 વર્ષ થઈ જાય છે આ રીતે. 10મા વર્ષ પછી તો એ ટેબલ પાસે બેસીને ફક્ત બાઇબલનું જ અધ્યયન કરતો. એણે બાઇબલને જ વારંવાર વાંચ્યા કર્યું. બાઇબલના વાંચન પછી એણે ઈશ્વરના અસ્તિત્વને લગતા શાસ્ત્રો તથા ધર્મના ઇતિહાસને લગતા પુસ્તકો હાથમાં લીધા. બાઇબલ વાંચે છે ત્યાર પછી એને ખ્યાલ આવે છે ઈશ્વરના અસ્તિત્વ વિશેનો. હવે ઈશ્વરના અસ્તિત્વને વધુ સારી રીતે સમજવા અને જાણવા માટે એને લગતા બીજા શાસ્ત્રોનો એ અભ્યાસ કરે છે. અને જેલવાસના છેલ્લા જે 2 વર્ષો છે એ દરમિયાન એ જુદા જુદા વિષયો પર ઘણા બધા પુસ્તકો જે છે એ વાંચી કાઢે છે.
જગતના મહાન લેખકોના પુસ્તકો એ વાંચે છે. તદુપરાંત એ પ્રાકૃતિક વિજ્ઞાન, રસાયણશાસ્ત્ર અને ઔષધશાસ્ત્રના ગ્રંથો જે છે એ પણ વાંચે છે. પ્રાકૃતિક એટલે કે કુદરતી રસાયણશાસ્ત્ર કે જેમાં રસાયણનું જ્ઞાન આપનાર શાસ્ત્ર, અને ઔષધો એટલે કે દવાઓ કેવી રીતે તૈયાર કરવી એની વિધિઓ બનાવનારું શાસ્ત્ર, જેને ઔષધશાસ્ત્ર કહેવામાં આવે છે. કોઈને કદી સાંભળવામાં ભાગ્યે જ આવ્યો હશે એવો એ બનાવ હતો. આ 15 વર્ષ હવે પછીની જે કથા છે એ ખરેખર લાગે છે કે 15 વર્ષ આપણે નક્કી કરવાનું છે કે 15 વર્ષ એના નકામા ગયા કે એની જિંદગી માટે ખરેખર જીવનના એ ઉપયોગી વર્ષો સાબિત થયા. ઘણું બધું એ 15 વર્ષો જે એકલતામાં એ કાઢે છે એની જીવનની જે સાચી વ્યાખ્યા જે છે એ સમજાઈ જાય છે. એ હવે આપણે નક્કી કરીએ જ્યારે એની સાથે એણે શું કર્યું છે એના ઉપરથી. તો આપણે જોઈશું હવે જે છે સમય 15 વર્ષ વીતી ગયા સમજો. હવે પેલો વૃદ્ધ બેંક માલિકને પેલી બધી ઘટના આપણે જોઈએ ને કે યાદ આવી, એણે વિચાર્યું કે હવે તો આવતીકાલે 12 વાગે તો એ મુક્ત થઈ જશે ને આપ અમારી થયેલી શરત પ્રમાણે એને કેટલા લાખ રૂપિયા આપવાના છે, કારણ કે અત્યાર સુધીની બધી જ શરતોનું એ પાલન કરી ચૂક્યો છે, એટલે હવે એને 20 લાખ રૂપિયા આપવા પડશે. તે સમયની જાહો જલાલી કરતા આજે જે છે એ બદલાઈ ગયું છે, બરાબર ને? દરેકના દિવસો એક જેવા જતા નથી. 20 વર્ષો પહેલાં સૌથી અમીર ગણાતો આ વ્યક્તિ ધીરે ધીરે એની સમૃદ્ધિમાં આ 15 વર્ષો દરમિયાન જે છે એ ઘટાડો થયો છે. આજે જે 20 લાખ આપી દે તો ખરેખર એ ભિખારી જેવી એની પરિસ્થિતિ થઈ જાય, એ હદે આવી ચૂક્યો છે. એટલે હવે એ વિચારે કે હું આટલી બધી રકમ આપી દઉં એને તો હું તો શું થઈ જાઉં, બરબાદ થઈ જાઉં. 15 વર્ષ પહેલાં આપણને ખબર છે કે બધા વ્યક્તિઓ જે ભેગા થયેલા એમાં સૌથી વધુ પૈસાદાર જો હતો તો આ બેંક માલિક હતો. પણ આજે શું થઈ, બાજી પલટાઈ ગઈ ભાઈ. બાજી પલટતા વાર નથી લાગતી, બાજી પલટાઈ ગઈ. એ પહેલાં જેવો પૈસાદાર રહ્યો નથી, કારણ કે વર્ષોથી એની સમૃદ્ધિમાં સતત ઘટાડો થતો આવ્યો છે.
હવે એને એમ થાય, પેલો વકીલ કેદી કેમ મરી નહીં ગયો, મરી કેમ ના ગયો, પ્રશ્ન થાય. હવે એની ઉંમર તો 40ની થઈ છે, એ મારી પાસે રહેલી છેલ્લી પાઈ પણ લઈ જશે, પરણશે, મજા કરશે, ને હું એક ભિખારી જેવો એની સામે જોઈને એની ઈર્ષ્યા કરીશ. હવે એને વિચાર આવે, આ તો 20 લાખ લઈને એની તો હજુ 40 વર્ષની ઉંમર છે, એટલે જિંદગી જીવશે, આનંદ કરશે, મોજ માણશે, અને હું તો અહીંયા ભિખારી બની જઈશ એને બધા પૈસા આપીને. હવે કંઈ ઉપાય શોધવો પડે, કારણ કે એણે તો બધી જ શરતોનું પાલન કર્યું છે, એટલે એ 12 વાગે જ નીકળશે અને પોતે બધી રકમ આપવી પડશે. તો હવે એને શું થાય છે, એનું મોત જ એક ઉપાય છે, એને મારી નાખવામાં આવે તો જ એના પૈસા બચે. એટલે શું કરે છે, રાત્રિના 3 વાગેલા હોય, અતિશય ઠંડીની રાત હતી. બેંક માલિકે પેલા આવાસની ચાવી લે છે, લાંબો કેટ પહેર્યો અને ઘરની બહાર નીકળે છે. જેલ પાસે જઈને બે વાર ચોકીદારને બૂમ પાડે પણ કંઈ જવાબ મળતો નથી. હવામાન ઠંડુ છે એટલે એનાથી બચવા ચોકીદારે કંઈક આશ્રય સ્થાન શોધી લીધું હતું અને હવે ક્યાંય જઈને ઊંઘી ગયો હોય. હવે વૃદ્ધ બેંક માલિક વિચારવા લાગ્યા, જો હું મારા ધાર્યા પ્રમાણે કરું ને તો લોકોને સૌપ્રથમ શંકા કોના પર પડશે? ચોકીદાર પર, કે ત્યાં તો કોઈ હતું નહીં, ચોકીદાર ચોકીદાર હતો. તે જેલના બારણા પાસે ગયો, ત્યાં જઈને નાની બારીની અંદરથી ડોક્યું કર્યું તો કેદીના ઓરડામાં શું સળગી રહી હતી? મીણબત્તી. કેદી ટેબલ ઉપર બેઠેલો હતો, એની પીઠ સિવાય કંઈ દેખાતું ન હતું અને એની બાજુમાં જે શતરંજી પર ઉઘાડા ખુલ્લા પુસ્તકો જે છે એ એને દેખાયા કરતા હતા. આ રીતે પાંચેક મિનિટ પસાર થઈ ગઈ. કેદી પેલો યુવાન વકીલ ત્યાંથી હલતો ચાલતો ન હતો. બેંક માલિક બારણા પર ટકોરા મારે તેમ છતાં કેદી હલતો ચાલતો નથી. ત્યારબાદ પેલો બેંક માલિક છે ને એ બારણાનું તાળું તોડી નાખે. જેવો ઓરડામાં દાખલ થાય ત્યાં એ જોઈ છે કે પાતળો અને દુબળો પડી ગયેલો પેલો વકીલ ત્યાં ગાઢ નિંદ્રામાં સૂતેલો છે.
અને એનું મસ્તક એમ નીચે પડેલું છે, એની પાસે કાગળનો ટુકડો પડ્યો છે, એમાં સુંદર હસ્તાક્ષરે લખ્યું છે. હવે અહીં જે લખ્યું છે એનો સાર જે છે કે કહેવામાં આવે ને તો આ રીતનો જવાબ લખવાનો છે. હું એ પત્ર તો વાંચીશ, એ પત્રમાં શું લખ્યું છે, છતાં એનો આ રીતે સવાલ પણ પૂછાઈ શકે છે કે વકીલ કેદીએ નિર્ધારિત સમયે મુક્ત થતા પહેલાં લખેલ કાગળનો સાર. તો આ જે છે અહીં સાર છે, શું લખ્યું છે આપણે જોઈએ. બેંક માલિકને વિચાર આવે છે કે આ તો બિચારો ઊંઘી ગયો છે અને કાલે છૂટવાનો છે એટલે 20 લાખના સ્વપ્નો માણતો હશે. એના માથે જે મોત ભમી રહ્યું છે એને તો ખબર જ નથી, કેમ કે બેંક માલિક એને મારવા આવ્યો છે. એમ કહે છે કે એને તો 20 લાખના સપનો જોતો હશે કે કાલે છૂટીશ અને 20 લાખ લઈને આનંદ કરીશ. મારતા પહેલાં એને વિચાર આવે છે કે એણે કાગળના ટુકડામાં લખ્યું શું છે એ જોઈ લો. જેવો ટુકડો હાથમાં લે છે અને વાંચવા લાગે છે, વકીલે ત્યાં લખ્યું છે પેલા કેદીએ કે આવતીકાલે 12 વાગે મને મારી સ્વતંત્રતા પાછી મળશે. સ્વતંત્રતા મળશે એટલે લોકોને હળવા મળવાનો અધિકાર મળશે, પરંતુ આ ઓરડો છોડીને બહારનો સૂર્યપ્રકાશ જોઉં એ પહેલાં મારે કંઈક કહેવું છે અને પૂરેપૂરી સમજદારીપૂર્વક હું તમને જણાવવા માંગુ છું કે તમે લોકો જેને જગતની સારી ચીજો ગણો છો એમાંની એક પણ ચીજ મારે જોઈતી નથી. આપણે જે ભૌતિકતા પૈસાને એ ના કહે છે અહીં કે તમે સારી ચીજો ગણો છો ને એ મને એક પણ જોઈતું નથી, મતલબ કે હું ત્યજું છું, છોડી દઉં છું. કારણ એને ખબર છે કે મૃત્યુ એ બધાનો નાશ કરશે, એ વાતની મને બરાબર. મૃત્યુ સાથે માણસ દુનિયાની દરેક વસ્તુ છોડીને જવાનો છે, એ સનાતન સત્ય એને સમજાઈ જાય છે. પછી 20 લાખ લઈને પણ એ કરશે શું? એ આગળ લખે છે કે 15 વર્ષ સુધી મેં પાર્થિવ જીવનનો અભ્યાસ કર્યો. પાર્થિવ એટલે કે ભૌતિક, બરાબર ને? એના માટેનો શબ્દ છે કે પાર્થિવ. ભૌતિક જીવનનો અભ્યાસ કર્યો. મેં એ દરમિયાન કોઈ માણસને નથી જોઈ, કોઈ જમીન નથી જોઈ, મેં જોયા છે પણ પુસ્તકો. મેં પુસ્તકો દ્વારા જ ગીતો ગાયા છે, હરિયાળા જંગલો, ખેતી, નદી, સરોવર, નગર બધું એનામાં જ જોયું છે. એ કહે છે કે આ પુસ્તકોએ મને શાણપણ દીધું છે, હે ને, શાણપણ, સમજદારી આપી છે અને તમારા જે મોટા ભાગના માણસો છે એના કરતાં હું વધારે સમજદાર બન્યો છું. એ આગળ કહે છે તમે તમારી બધાએ તમારી સમજશક્તિ ગુમાવી છે અને ખોટો માર્ગ પસંદ કર્યો છે. અવરો માર્ગ એટલે કે ખોટો માર્ગ. તમે અસત્યને સત્ય માની લીધું છે.
તમે જેના સહારે જીવન ગુજારો છો એ સિદ્ધ કરવાના આશયથી મારે મન જે રકમ સ્વર્ગ સમાન હતી, 20 લાખ, એની હું સ્વીકાર કરવા માંગતો નથી. હવે એ રકમ નથી મેળવવી, એના માટે હું નિર્ધારિત સમય કરતાં 5 કલાક વહેલો અહીંયાથી ભાગી છૂટીશ અને શરતનો ભંગ કરીશ. આ તો મારવા ગયો હતો 20 લાખ બચાવવા માટે, પરંતુ જ્યારે પત્ર લે છે અને એમાં એ વાત કરે છે કે આ દુનિયા જે છે એ નાશવંત છે, અહીં જ બધી છોડીને જવાનું છે, ભૌતિકતા નથી, એના પાછળ દોડવાનું કોઈ કારણ નથી અને આ જે પૈસા છે એ એ વસ્તુ જ છે કે જેનાથી આનંદ, એટલે હું એ વસ્તુ લેવા માંગતો નથી. એટલે છેલ્લી શરત એણે મૂકેલી કે 5 મિનિટ પહેલાં પણ નીકળશે તો તને રકમ મળશે ને. એટલે કહે છે કે હું શરતનો ભંગ કરીશ ને 5 કલાક વહેલો ભાગી જવાનો છું અહીંયાથી. આ ગયો હતો મારવા. શું થાય છે? બેંક માલિક જે છે પત્ર વાંચવાનું પૂરું કરે એટલે દિગ્મુખ બની જાય. આ શું છે? એટલે દિગ્મુખ થઈ જવું, આશ્ચર્યચકિત થઈ જવું. તે પત્રના એ પાનાને ટેબલ પર મૂક્યું. પેલો વિચિત્ર માણસ એને લાગ્યો એ વકીલ એના કપાળ ઉપર ચુંબન કર્યો અને રડતો હોય તેમ બહાર નીકળી ગયો. જિંદગીમાં કદી કોઈ સમયે એને પોતાના ઉપર આટલો બધો ધિક્કાર ન ઉપજ્યો હતો. બીજે દિવસે સવારે પહેરેગીર આવે છે અને સમાચાર આપે છે કે કેદી ભાગી છૂટ્યો છે અને વૃદ્ધ બેંક માલિક છુટકારાનો દમ લે છે. છુટકારાનો દમ લેવો નિરાંત થાય છે, કારણ કે 20 લાખ બચી જાય છે, નહીં તો એક પાપ કરવા જઈ રહ્યો હતો એને મારવા માટેનો. માણસ એ છે કે ભૌતિકતાની દોડ પાછળ માણસ ક્યાં સુધી દોડી જાય છે. અને આ જે છે ખરેખર એના 15 વર્ષો એણે નથી ગયા, પરંતુ એ 15 વર્ષમાં એ ઘણું બધું પામી ચૂક્યો છે. એ સમજાવે છે કે તમારા કરતાં હું વધુ સમજદાર, કારણ કે ભૌતિકતા પાછળ નકામી છે. ઈશ્વરે આ માટે આપણને ભૌતિકતાને આનંદ લેવા નથી મોકલ્યા, એ વાત એને સમજાય છે. તો અહીં જે છે આપણી આ શરત નવલિકા પૂર્ણ થાય છે. શરત વાર્તાના શીર્ષકની યથાર્થતા એ પ્રશ્ન મહત્વનો રહેશે.